નમસ્કાર જય હિન્દ જય ભારત ગુજરાત ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે કેન્દ્રીય રેલ મંત્રી શ્રી અશ્વિનીકુમાર વૈષ્ણવે દાહોદ રેલવે ઇલેક્ટ્રોનિક લોકોમોટિવ પ્રોજેક્ટની મુલાકાત લીધી મુલાકાત દરમિયાન મંત્રી શ્રી અશ્વિનીકુમાર વૈષ્ણવે જરૂરી સૂચનો સહિત માર્ગદર્શન આપ્યું હતું રેલવે અધિકારીશ્રીઓ દ્વારા ઇલેક્ટ્રોનિક લોકોમોટિવ પ્રોજેક્ટ અંગેની પ્રાથમિક જાણકારી આપવામાં આવી હતી તેમજ કર્મચારીઓની સેફ્ટી માટે વપરાતા સેફ્ટી શૂઝ, બેલ્ટ, હેલ્મેટ વિશેની સેફ્ટી ગાઈડલાઈન વિશે વિસ્તારપૂર્વક માહિતી આપવામાં આવી હતી. મંત્રી શ્રી અશ્વિની કુમાર વૈષ્ણવે સેફ્ટીને ધ્યાને રાખીને વર્કશોપનું આંતરિક નિરીક્ષણ ઘાના મંત્રીજીને વિનંતી करूंगा કે દાઉડ કેસ ફેક્ટરી કો સબકે લિયે સમર્પિત કરે. તો એ એસા અભી મન મેં ભાવના હે. દાઉડ મેં ઓર ક્યા કિયા જા સકતા હૈ? इसके बारे में भी चर्चा की है मुझे जानकारी मिली है कि करीब करीब 85 परसेंट जो एम्प्लॉयज़ यहाँ पे काम कर रहे हैं वो सब लोकल हैं बहुत खुशी की बात है ये और इसको और ताकत देनी है हमें अच्छे बहुत बड़े स्किल के तीन या चार स्किल्स से होती थी टॉयलेट लोकोमोटिव के अंदर ही है लोकोमोटिव के अंदर टॉयलेट होने से हमारे पायलट भाइयों और बहनों को विशेषकर उनके लिए बहुत बड़ी है एक अच्छी उपलब्धि होगी बहुत बड़ा एक नया चेंज आएगा उनके जीवन में सर अब बहुत बता रहे हैं अब इस काम को मैंने जानकारी ली अभी सभी इंजीनियर्स से कोई और 30-40 दिन का काम बाकी है